પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસના ગુજરાતના પ્રવાસે છે. તેઓ બ્યાસી હજાર નવસો પચાસ કરોડના વિકાસ કાર્યોની ભેટ ગુજરાતને આપશે. ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે વડોદરા અને અમદાવાદમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે દાહોદ અને ભુજમાં પણ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્તનો પણ કાર્યક્રમ રાખેલો છે. આપને જણાવી દઈએ, મંગળવારે ગાંધીનગરને તેઓ વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. આ મુલાકાત દરમિયાન તેઓ દાહોદ, ભુજ, ગાંધીનગરમાં બ્યાસી હજાર નવસો પચાસ કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. જેમાં ભુજમાં ત્રેપન કરોડથી વધુના તેત્રીસ વિકાસ કાર્યો, દાહોદમાં ચોવીસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્ય, ગાંધીનગરમાં પંચાવન કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. તો આપને જણાવી દઈએ, સાથે ગુજરાતને વધુ એક વંદે ભારત ટ્રેનની ભેટ પણ મળવાની છે, જે ટ્રેન અમદાવાદથી સોમનાથ વચ્ચે દોડશે અને તેની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે અને થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરા ખાતે પહોંચશે અને એટલા માટે જ વડોદરાની જનતામાં હાલ તો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાહ જોઈને બેઠા છે કે ક્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમની વચ્ચે આવે.
ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરાની ધરતી પર આવી રહ્યા છે અને વડોદરામાં તેમનો ભવ્ય રોડ શો થવાનો છે. સિંદૂર સન્માન યાત્રા જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે સેનાને સતસત વંદન, મોદીજીને દેશનું સંપૂર્ણ સમર્થન. અને તેને લઈને જ અહીંયા જૂના એરપોર્ટથી જે એરફોર્સ ગેટ સુધી એક કિલોમીટરનો રોડ શો છે ને જેમાં પંદર જેટલા સ્ટેજ બાંધવામાં આવ્યા છે અને અલગ અલગ જગ્યા પર જે મહિલાઓ છે તે તેમનું સન્માન કરશે, તેમનું સ્વાગત કરશે. આપણે મહિલાઓ સાથે વાત કરીશું. બેન, ક્યાંથી આપ આવો છો અને શું કહેશો, પ્રધાનમંત્રી જ્યારે આવી રહ્યા છે અને ઓપરેશન સિંદૂર એમને જે નામ આપ્યું અને આખું કામ કર્યું, કઈ રીતે એમનું સ્વાગત કરશો, કઈ રીતે એમનું સન્માન કરશો?
અ, હું રાજકોટથી આવું છું અને હું બહુ પ્રાઉડ ફીલ કરું છું કે હું ઇન્ડિયન છું અને મારા પીએમ નરેન્દ્ર મોદી જેવા પીએમ છે અને હું વડોદરા શૂટિંગ એકેડમીની પ્લેયર બી છું, તો હું બહુ હાર્ટલી welcome કરીશ એમનું.
અચ્છા, કઈ રીતે સ્વાગત કરશો પ્રધાનમંત્રીનું? કઈ રીતે સ્વાગત કઈ રીતે કરશો?
સ્માઇલ સાથે, એક મોટી સ્માઇલ સાથે.
એક મોટી સ્માઇલ સાથે એમનું સ્વાગત કરીશું અને પ્રાઉડ ફીલ કરું છું કે અમે એમને મળવા અહીંયા સુધી આવ્યા.
તમે અહીંયા આવ્યા છો, કેવો માહોલ છે અત્યારે? રોડ શો શરૂ થતા પહેલાનો કેવો માહોલ છે?
बहुत ही अच्छा माहौल है और हम मोदी जी का दिल से स्वागत करते हैं कि वो बड़ौदा में आए हैं और बहुत ही अच्छा माहौल है यहाँ पे अभी।
તમે ક્યાંથી આવો છો અને કેવો માહોલ છે અહીંયા?
અમે બસ સેમ જગ્યાએથી જ આવીએ છીએ અને માહોલ તો અત્યારે બહુ સારો છે. જે રીતના બધા આવ્યા છે, બધા પોતાની રીતના પ્રેઝન્ટ કરે છે પોતાની જગ્યા, તો બહુ સારું ફીલ થાય છે અત્યારે.
કઈ રીતે સ્વાગત કરશો? બધા લોકો, મહિલાઓ અહીંયા આવ્યા છે, ખાસ કરીને મહિલાઓ માટેનો આ કાર્યક્રમ છે, તો સ્વાગત માટે કેટલા તમે તૈયાર છો મોદીજીનું?
એકચ્યુઅલી અમે લોકો શૂટર્સ છીએ, તો અમને લોકોને બસ અત્યારે ત્યાં પ્રેઝન્ટ થવાનું છે અને અમે લોકો બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે અમે લોકો આ કમ્યુનિટીથી છીએ અને અમે લોકો ત્યાં સ્વાગત માટે અમને બોલાવ્યા છે.
તો જે રીતના તમામ જે ખેલાડીઓ છે, સ્પોર્ટ્સમેન છે, તેમને પણ અહીંયા સ્વાગત માટે બોલાવવામાં આવ્યા છે અને તેઓ પણ એક ઉત્સુક છે, એક તેમનામાં પણ એક ઉત્સાહ છે કે જે રીતના ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું, ઓપરેશન સિંદૂરને અંજામ આપીને એક આખા દેશને ગર્વની લાગણી મહેસૂસ કરાવી, આખા વિશ્વમાં જે ડંકો વગાડ્યો અને તેને લઈને મહિલાઓ, યુવતીઓ, તમામ લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સન્માન અને સ્વાગત કરવા માટે થનગની રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો તમે જુઓ, વતનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અને તેમાં લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ વખતે તેઓ પ્રથમ વડોદરાની મુલાકાત લેવાના છે. વડોદરામાં જ તેમનું વિમાન લેન્ડ થશે અને તે બાદ વડોદરામાં ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને મહિલાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરાની ધરતી પર આવી રહ્યા છે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો સિંદૂર સન્માન યાત્રા જે છે તે કાઢવાના છે, જેમાં એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી આ સિંદૂર સન્માન યાત્રા એક કિલોમીટર નીકળશે. ત્યારે કર્નલ સોફિયા કુરેશીના જે પરિવાર છે તેઓ પણ અહીંયા જોડાયા છે અને તેમની સાથે આપણે વાત કરીશું સંજયભાઈ સાથે. શું કહેશો, જે રીતના પ્રધાનમંત્રી આવી રહ્યા છે અને એક સિંદૂર સન્માન યાત્રા કાઢવામાં આવી રહી, તમે પણ આખું પરિવાર સાથે આવ્યા છો, કેટલા એક્સાઇટેડ છો, કેટલા ખુશ છો, કઈ રીતે welcome કરશો,
જો આઈ એમ વેરી હેપી કે આજે ઓપરેશન સિંદૂરના જે રોડ શો રાખ્યા છે, જે સમારોહ રાખ્યા છે, એમાં પ્રધાનમંત્રી જોડાયા છે. I am really thankful to our defence forces as well as the government कि जिन्होंने इतने बढ़िया मिशन को अंजाम दिया और हमारी बहनों के सिंदूरों का बदला लिया। एंड हर्ष का उल्लास यानी I am very happy and very excited to see him here in the Baroda. Thank you.
કઈ રીતે સ્વાગત કરશો પીએમનું?
Actually we are with the flags. अब आते हैं तो we will wave the hand, क्योंकि प्रोटोकॉल से I don't know क्या मिल पाएंगे।
સોફિયા કુરેશીના મમ્મી પણ તેમની સાથે વાત કરીશું. क्या कहेंगे आप, प्रधानमंत्री आ रहे हैं, कैसे उनका सम्मान करेंगे, कैसे उनका स्वागत करेंगे?
हम उनके सम्मान के लिए यहाँ पर आए हैं, स्वागत के लिए, और बहुत खुशी है हमको।
कैसा माहौल है आज, क्योंकि सिंदूर सम्मान यात्रा निकल रहा है, रोड शो होने वाला है ऑपरेशन सिंदूर के बाद, तो कैसा माहौल है और आप पूरा परिवार के साथ यहाँ पे मौजूद हो?
बहुत ही अच्छा लग रहा है हमको, बहुत अच्छी खुशी, हमारे प्रधानमंत्री आ रहे हैं, हम उनके स्वागत के लिए आए हैं और बहुत अच्छा हुआ, बहुत अच्छा काम किया उन्होंने।
આખા પરિવાર સાથે આવ્યા છે અને એક સારો માહોલ છે. આપણે જે સોફિયા કુરેશીના સિસ્ટર છે તેમની સાથે બી વાત કરીશું. आप खास बॉम्बे से यहाँ पर आए हैं, क्या कहेंगे, कितने एक्साइटेड है पीएम का स्वागत करने के लिए, सम्मान करने के लिए?
एक्चुअली मैं मोदी जी के लिए स्वागत जी के हमारे जो ऑनरेबल प्राइम मिनिस्टर हैं उनके सम्मान के लिए यहाँ पे आई हूँ। और मोदी जी को मिलना तो कौन नहीं चाहता, ये सबका एक ड्रीम होता है, तो it's like a dream come true. और मोदी जी ने के नेतृत्व में जो सिंदूर ऑपरेशन हुआ है सक्सेसफुली विदाउट कैजुअलिटी, हमारे उन्होंने जो इतना प्रिसीजन डिसीजन लिया है विदाउट कैजुअलिटी जो ऑपरेशन किया है एकदम सक्सेसफुल टेररिज्म के अगेंस्ट में, वो बहुत ही ज़्यादा तारीफ काबिल है। और उस सिंदूर का जो पार्ट है, दो फीमेल जो ली गई थी उसमें से मेरी सिस्टर है कर्नल सोफिया कुरैशी। मतलब एक अलग ही फीलिंग आती है, अच्छा लगता है कि सिंदूर का बदला फीमेल ने ही ले लिया, फीमेल के नेतृत्व में लिया गया, बहुत ही अच्छा है।
જે રીતના કર્નલ સોફિયા કુરેશીના પરિવાર અહીંયા ઉપસ્થિત છે અને તેઓ પીએમ નરેન્દ્ર મોદીનું સ્વાગત સન્માન કરશે અને તેઓ પણ સિંધુ સન્માન યાત્રામાં જોડાયા છે, ત્યારે કહી શકાય કે વડોદરાના તમામ નાગરિકો સાથે જે કર્નલ સોફિયા કુરેશીના પરિવાર છે તે પણ પીએમ મોદીનું સ્વાગત અને સન્માન કરવા માટે અહીંયા ઉપસ્થિત છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો તમે જુઓ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આગમન અને વડોદરાવાસીઓમાં કઈ રીતે ખુશી જોવા મળી રહી છે. તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. હવે લોકોને તાલાવેલી છે કે ક્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમની વચ્ચે આવે. આમ તો દર વખતે આપણે જોયું છે કે જ્યારે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માદરે વતનની મુલાકાતે આવતા હોય છે ત્યારે આ જ રીતે ગુજરાતીઓમાં ઉત્સાહ જોવા મળતો હોય છે. પણ આ વખતે પ્રસંગ કંઈક ખાસ છે. ઓપરેશન સિંદૂર બાદનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આગમન અને એટલા માટે જ ગુજરાતવાસીઓ માટે પ્રધાનમંત્રીની આ મુલાકાત ખૂબ જ ખાસ બની જાય છે.